જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ હેઠળ ડીઆરએની બેઠક યોજાઈ. ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રી ઓથોરિટી હેઠળ બનાસકાંઠાની સાડત્રીસો જેટલી આરોગ્ય સંસ્થાઓએ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ હેઠળ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રી ઓથોરિટીની બેઠક યોજાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં આશરે સાડત્રીસો જેટલી સરકારી અને ખાનગી આરોગ્ય સંસ્થાઓએ આગામી તારીખ બાર નવ બે હજાર પચીસ પહેલાં અચૂક રજીસ્ટ્રેશન કરાવવું થાય છે, જેમાં અત્યાર સુધી તેરસો ચોસઠ સરકારી અને ખાનગી આરોગ્ય સંસ્થાઓએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ એક્ટ હેઠળ જાહેર હિતાર્થે અને જાહેર જનતા સારું હોવાથી સરકારશ્રી તરફથી આ એક્ટ હેઠળ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જો કોઈ સંસ્થા સમય મર્યાદામાં રજીસ્ટ્રેશન કરાવ્યા સિવાયની માલુમ પડશે તો સરકારશ્રીના નીતિ નિયમોનું ગવર્નિંગ બોડી તથા જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના અન્વયે રજીસ્ટ્રેશન નહીં કરાવેલું સંસ્થા સામે આ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જેમાં પાંચ લાખ સુધીનો દંડ, જે તે આરોગ્ય સંસ્થાને સીલ કરવી જેવા કડક પગલાં લેવામાં આવશે, જેની તમામ સંસ્થાઓએ ગંભીર નોંધ લેવી. આ બેઠકમાં member secretary doctor Nayan D Swaminarayan તથા ડીઆરએના કમિટીના અન્ય સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા.